તું ગમાર, ભૂલો મા બાપનો ઉપકારજી.
અરે હા.
નવ નવ મહિના નાભીમાં રાખ્યો ઉપાડ્યો તારો ભાર, જન્મ દીધો જતન કરી તારી, જન્મ દઈને જતન કીધી, તને ધવરાવી દૂધની ધાર, ભૂલો મા બાપનો ઉપકારજી.
હા. અરે અરે. હા હા ભગત હા.
લાલન પાલન હુકારે પોતાને કઈ આપણે હુકામાં બચ્ચાના હુરાવે છે, પોતા ભીનામાં હોતો છે. લાલન પાલન પોષણ કરતી કરતી દિવસ રાત, કારણ કે એ જન્મ દીધું હોય બચ્ચાના અતે એક છે સુધી સ્ત્રી છે, કોઈ એક મર્યાદા પુરુષોત્તમ વાળી સ્ત્રી, મર્યાદા વાળી સ્ત્રીને એમ એ એક આંખમાં નીંદર હે, એક આંખમાં ઉજાગરો, એના એમથી છે કે મારા પડખામાં મારો બચ્ચો આવી જશે તો જગત આહે કરશે.
હા બાપા હા.
તો એક આંખમાં નીંદર છે એ ઉઠી જશે, જેમ ગુવારીઓ કેમ વાઘ ભડકે જાગી જાય એમ એની નીંદર ઉડી જાય છે. અને ગમાર જેવી પડી હોય હવારા પડખામાં ઘણા મારી નાખ્યા બચા. હે તો લાલન પાલન પોષણ કરતી કરતી દિવસ રાત, આઠે પોર તારે આધીન રેતી ભાઈ, આઠે પોર તારે આધીન રેતી, સતાય છોડ્યો નહીં અધિકાર, ભૂલો મા બાપનો ઉપકારજી.
દિન રેતી. હા
રોતો રખડતો પડતો આખડતો આવે માવડીને પાય, બાપાને જાય છોકરો રોતો, મા પાસે જાય પણ ઓળી માર્યું. રોતો રખડતો પડતો આખડતો આવે માવડીને પાસ, બાપો બાપો કઈ બોલાવ્યો તુને, બાપો બાપો કઈ બોલાવ્યો, એ તારી નું છે આંસુડાની ધાર, ભૂલો મા બાપનો ઉપકારજી.
હા હા. હાર.
હું પણ ભૂલ્યો તું પણ ભૂલ્યો, ભૂલનારાનો નહીં પારજી. હું પણ ભૂલ્યો ભાઈ તું પણ ભૂલ્યો, ભૂલનારાનો નહીં પાર.
હા.
એક ન ભૂલ્યો સરવણ કાવડિયો, એક ન ભૂલ્યો સરવણ કાવડિયો, એ જેને ઝુકાયો જગદાધાર, ભૂલો મા બાપનો ઉપકાર.
અરે અરે. અરે અરે.
ભગવાનના બાપરે ઝૂકવો પડ્યો, સરવણ મુના માફ કરી દે.
માફ.
હે ભૂલતા ગયા ને ભૂલતા જાશે, હાલમાં ભૂલ્યા જાય. ભૂલતા ગયા કાંઈ કાંઈ ભજન સાંભળીને બધા થોડા ભગત થઈ જવાના કે બધાને થોડું ઉતરી જવાનું.
ભૂલતા ગયા ને ભૂલતા જાશે, હાલમાં ભૂલ્યા જાય. માતાજી તારી માફ કરશે, જનેતા તારી જાતું કરશે, પણ નહીં કરે કિલકાર. ભૂલો મા બાપનો ઉપકાર જી. સાસરિયામાં બધા સગા સરખા નથી, કોઈ કવેણનો કાઢનાર. નણંદ, હાહુ, હોહરો, જેઠ, જેઠાણી, દેર, કોઈ કેમ બોલે, કોઈ કેમ બોલે, કોઈ કહે છે ભાઈ તું તારા બાપનું કે કાંઈ લઈ આવી હે, તારા બાપનો હું તું આ બધા મેણા મસ્કા બોલે, તું તો એવી હે ને તું એવી, એ બધા સમજે. સાસરિયામાં બધા સરખા નથી, કોઈ કવેણનો કાઢનાર. કડવા વેણ પોતે કંઠમાં રાખ્યા, કડવા શબ્દ કંઠમાં રાખ્યા, છતાંય જણાવ્યું નહીં લગાર. ભૂલો મા બાપનો ઉપકાર. દીકરી સે સુધી છે એમને કે મારા હાહરા મને તકલીફ છે, એના એમ ખબર પડશે હું મારા બાપના ચિંતા છે, મારા ભાઈના ચિંતા છે, કે મારું દુઃખ ને હું એમાં મને કોઈ મારા ભાગ્યનું દુઃખ છે, આ છે શું. પછી હું કહ્યું, અમીર કહે તું હજી સમજી મજા, સમજણમાં ઘણો સાર.
સાર.
હે અમીર કહે ભાઈ હજી સમજી જા, બીજાને કોઈ નથી કહેતા, અમીર અમીરના મન ના કે તું સમજ, બીજું ન સમજે કઈ નહીં. અમીર કહે ભાઈ હજી સમજી જા, સમજણમાં ઘણો સાર.
અરે હા કવિ.
સાચી કરણી કરતો જાજે તું, સારી કમાયું કરતો જાજે, તારે માટે હરિનો દ્વાર.
દ્વાર.
ભૂલો મા બાપનો ઉપકાર. એમ ખાજ ઘણી એમ કે અમારે ડોહ લઈ જાય ઓરા માટે નથી, આ અમારે ડોલે ભમરા રે ઓરે માટે નથી. આ કયું છે ક્યારે માટે છે? ઓહો, કે તમે 68 તીર્થની જાત્રા કરો, પણ તમે એકો એક દેવાની જાત્રા કરો, પણ જ્યાં સુધી તમારા મા બાપ ના તમે નમ્યા નથી, તમારા મા બાપને તમે નથી લેખતા, ત્યાં સુધી તમારી જાત્રા છે ને એ તમે વાહન જારી કે જાત્રા કરી, કાંઈ ફેર નથી. મા બાપ સાચા દેવ તમારા મા બાપ, એની પૂજા કરો અધિકારી તમારે કતી જવાની જરૂર નથી. સરવણ તો તેથી સરવણ ના બીજા છોકરા ભાઈઓના માથે કાંધે ચડાવીને ફેરવવાની શું જરૂર છે? ઠીક, સરવણ છે ફેરવા તીર્થ જાત્રા કરાવી, પણ તમારા મા બાપના તમે સંતોષ ના આપો તો કોણ સંતોષ આપે? હે, તમારો મા બાપ તમારા દેખીને ખુશ ન થયે, તમારા મા બાપનું દિલ ભરે, તમારા મા બાપના આંતરા ભરે એવું તમે વર્તન કરો. દીકરી એવું વર્તન કરે, દીકરો એવું વર્તન કરે, બાપના સામું જોવા જેવું બાપના ના રાખે, હે એવા વર્તન કરે દીકરી કે દીકરા.
તો એ શું કરવા કે બધું અંધારામાં જાય, વિકૃતિ બુદ્ધિથી જે બતાવે કોઈને એને જવાબ જ ન દીધો.
વિકૃત.
બેસીને કદી સાંભળ્યું નહીં કોઈ દી, કોઈ દી આ હૃદયમાં ખોજ ન કરી હું કોણ છું,
અને કે જાઉં
કે જાઉં છું. પછી કહ્યું કે તારો બનાવેલ તને બનાવે, મીઠું બોલીને મનાવે, કાયા રાણીમાં કાંઈ ન સૂજે, પછી પથ્થરમાં ધ્યાન ધરાવે, પ્રભુ તારો બનાવેલ તને બનાવે.
તને બનાવે.
હે પછી કહ્યું કે મંદિરમાં જઈને માથું નમાવે, કરુણ કહાની સુનાવે. ભગવાનના મંદિરમાં વાંકોટી મઢીમાં જાય કે મારે માં બધું હે એ ભગવાન દ્વારકા વાળા બધું સારું હે, પણ તઈ તું કાં છૂટ્યું મેલી દે નહીં એને. હે અત્યારે કહ્યું મંદિરમાં જઈને માથું નમાવે, કરુણ કહાની સુનાવે. ભગવાન પાસે પણ આવ ગરીબ થઈ જાય. એ બારો નીકળીને બેફામ વર્તે, પછી ગરીબના દિલ દુભાવે, પ્રભુ તારો બનાવેલ તને બનાવે. હા, માતા પિતાના ગુણ ન જાણે, ઉલટો એને ડરાવે. આજ તો છોકરા એમ કહે છે હવે તમને ખબર ન પડે, બેઠા રહો ને. માતા પિતાના ગુણ ન જાણે, તમારે શું કામ છે?
તમારા હું પૈસા
તમારે હું કરીને શું કામ છે? મા બાપના ડોસે બિચારા બેસી જાય, કાની સાંભળે નહીં, વરદ શરીર થઈ ગયા હવે. પણ અહીંયા એમ છે મારો બાપ આજ બોળો થયો છે, કાને સાંભળતો નહીં, કાલે મારે એ દશા છે. આજ મારો બાપના એ કહે તો ભલે આપણે બેફરા એના સમજાવી દે ભલે પોતા, પણ એમ નહીં કહે છે બેઠો રહે હવે
હા, તું હું સમજાવ,
તું શું સમજે હવે આજ હું બધું ફરી ગયું હવે અને તારે શું કામ? અને એમ કે છે ભાઈ દીકરા કોણ ભાઈ, આહા કોણ આવ્યું? તો જે ખબર કે આ કોણ આવ્યું? આ ભાઈ હવે તમે બેઠા રહો ને આવ્યું તો હવે મારે કે તમારા પાસે પોતે હચોડી ઉખરે કોણ આવ્યું તો કોણ
<laughs>
અત્યારે મા બાપના ગુણ ન જાણે, ઉલટો એને ડરાવે. જીક મારે ને બેસી જતા એ જીક જ કહેવાય ને, ઉલટો એને ડરાવે. જીવતા કોઈ દી જાણ્યો ને પછી પાછળથી પિંડ તરાવે, પ્રભુ તારો બનાવેલ તને બનાવે.
તને બનાવે
જીવતા કોઈ દી લીખો જ નહીં કે મારો બાપ છે કે મારે મા. પછી કહે છે બ્રાહ્મણ કહે છે તું પિંડારું કરીને તઈ તારા આભરણ તારા વગર નહીં છોડે.
એટલે સુનાવે
જીવતા કોઈ દી જાણ્યો ને પછી પાછળથી પિંડ તરાવે, પ્રભુ તારો બનાવેલ તને બનાવે.
તને બનાવે.
પછી હું કહી દઉં કે શ્રાવણ મહિનો ભૂખે છે કાણો, ઉલટો શંકરને પુષ્પ ચડાવે. હાજો શ્રાવણ મહિનો રે, શ્રાવણ મહિનો ભૂખે શેકાણો, શંકરને પુષ્પ ચડાવે. આડી અવરી રમત કરીને પછી બીજાને ભેખડે ભરાવે, પ્રભુ તારો બનાવેલ તને બનાવે. પછી કહ્યું કે મોઢા વિનાની માતાજી આગળ ખાવાનું ખૂબ ધરાવે છે. આ બધાના મગજમાં ના ઉતરે બાપુ. આ તો કહે છે આ એમ કેમ કે આ દેવાના લઈ લે, શ્રાવણ મહિના રે ઉવાના લઈ લે, ઉવાના લઈ લે છે, મગજમાં ના આવે ઘડીકમાં વાત.
ના હોય દેવરે પડતે કરાય
હા, પણ દેવરે પડતે કરે, આ તો માટે એ રે અવજ્ઞા કરે હે,
સમજાય તેથી ને
સમજાય ત્યાંથી. તો કહ્યું કે મોઢા વિનાની માતાજી આગળ ખાવાનું ખૂબ ધરાવે. આ મોઢાવાળીને મળતું નથી, વાત મગજમાં ના આવે. પ્રભુ તારો બનાવેલ તને બનાવે.
બનાવે.
એ મારે ઓઠે માનતા આવે કે પાટ માંડવો છે એ માનતા છે, માતાજીના નેવજ કરવા એ માતા માનતા છે, મારે ઓત હવા પાઈ લે કરવા, ઓત બે પાઈ લે કરવા, પણ થારે મા ટાંગા ગહે તી ભૂખી એનું તો કર મોરથી. પછી ક્યાં હતો ને ક્યાં જવાનો નથી ભરોસો સાચો. આપણે જન્મમાં મરી કેતું તા કોઈને ખબર છે કેતું તા આપણી કે જોનીમાં હતા, કેવા દોખ ભોગવા છે, કી જગ્યાએ હતા ખબર નથી.
ના અને કથા છે
અને આ પ્રારબ્ધ પૂરું થઈ રહ્યું છે દીકરી આપણે કે જશે એવું કાંઈ ખબર નથી. ક્યાં હતો ને ક્યાં જવાનો નથી ભરોસો સાચો. હમીર કહે હૈયે રાખી અને હરીથી કરી લે નાતો. બીજા કદાચ તારી વાત ન માને તો કાંઈ નહીં, બીજા કોઈ કહેતા કરે ને તો કાંઈ નહીં, પણ તું એક ભગવાન છે દોર લગાડી એના ઓળખી લે બસ.
એના ઓળખી લે.
તો વાણે કતી લેવા જાવી પડે એમ નથી કે કતી ગોતવા જાવી પડે એમ નથી. વાણે તો તમારી માયલું કરાશે ગણે, ગોતતા આવડે તો અત્યારે જ છે બધું. બોલાય બીજો નહીં, પરમેશ્વર પોતે અજ્ઞાની અંધરો પરો જાય ને ગોતે કે અંધાપણો છે તો આપણે ગોતા કે ભાઈ હું જગન્નાથ ભગવાન છે, સોમનાથ છે, દ્વારકા છે, ઓ છે, પરચો કેમાં હે, પરચો જાવો હે.
પરચો કેમાં હે તો
અને જો ઓ દૂધ ગોતો તો કે છે આપણે તીર્થ યાત્રા કરવાની કઈ જરૂર નથી, ભગવાન તમારો ભેરો જ છે.
બધું આવી જાય છે.
અને એ જ તમારો જે તમારી ફરજમાં આવે છે એના તમે સાચવી રાખો. ભાઈ મારા મા બાપ હવે પછી આપણે મર્યા પછી અહીંયા રવા અહીંયા જે બ્રાહ્મણ કહેશે એમ કરવું એ કરતા આજે અહીંયાના અને એ અહીંયાના વિયાના લાગુ પડ્યો, પછી આપણાને લાગુ શું પડ્યો? આપણાને કાંઈક લાગુ પડે ને. આપણે એમ કરવું છે કે ભાઈ હવે આજ આપણે છે ને આ દીકરાને વહુ આવી જાય અહીંયા સોંપી દો વ્યવહાર જે કરે તે, પછી અહીંયા ગમે એમ કરે.
કોઈ વ્યાકરણ હોય મેલતો ન હોય,
હે હું બધું કહેશે હું હજી હું રાખી
કોઈ રીંગણા ભરાવતો હોય. હજી હું કરું વિકૃતિ ઉભે વિકૃતિ.
નકર કહે છે આજ વિકૃતિ છે, નકર આજ હવે આપણી બધા છે, આપણી બધા બધી ઉંમર બધાને 60 60 5 5 વર્ષ.
હું જ કરું હજી.
હવે આજ આપણે દીકરાના વહુવાને સોંપી દો વ્યવહાર બસ.
ઓહો
પછી પ્રભુ ભજન કરો, એવું કે સત્સંગ બેહો કે ત્યાં આવો જાઓ, કોઈરા જીવનમાં કાંઈક થોડો પડે તો હવે આપણી તમારા 60 વર્ષ દોડ કીધી છે, 20 વર્ષ કદાચ આપણી એમાં થોડોક લીલા સ્વાદ શું છે હું નથી
ઓહો, આ ખેતી કરવા જેવી છે.
આ ખેતે કરવા જેવે છે.
પછી વળી કે જાય છે કયા પ્રકારથી જીત કરાય નહીં ને, કઈ હથિયાર ન મળે ને.
પછી તો કે જાય છે કે ના કાંઈ ન મરે
પછી તો કોઈ ગધાડો થઈએ કે કોઈ પાડો થઈએ કે તેથી કઈ કોઈ રામાયણ વચાય નહીં કે કોઈ માણોના બોધ દી
પણ એથી કાંઈ રામાયણ અને
એ પ્રાણ પછી પડે માથે બધા,
હગાય નહીં.
બસ પરાણાની પડે
એમાં બીજું ના આવે કાંઈ.
એમ છે બાપા આ બધી. અને.
હારી સત્સંગ ભાઈ. હા.